દૂર કરો, મોંઘવારી દૂર કરો, Congress.
Bharuch જિલ્લાની Jambusar વિધાનસભા બેઠક કોંગ્રેસને સમર્થન આપનારી બેઠક છે, ત્યારે Jambusar APMC હોલ ખાતે Congress પ્રભારી અસલમ સાયકલવાળાની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું હતું. લોકસભાની ચૂંટણીમાં ગામડે ગામડે મિટિંગો કરી જે રાજકીય પરિસ્થિતિ ઉદ્ભવી છે તેનાથી લોકોને જાગૃત કરવા જણાવ્યું હતું. સરકાર સામે જનતામાં આક્રોશ છે અને જનતાને જાગૃત કરવાની કોંગી કાર્યકરોની ફરજ છે. રાહુલ ગાંધી ફરી ભારત જોડો યાત્રા લઈને Bharuch જિલ્લામાંથી પસાર થવાના છે, તો દરેકને સહભાગી થવા કોંગ્રેસના આગેવાનોએ અપીલ કરી હતી. સદર સંમેલન બાદ કોંગી આગેવાનોએ Jambusar મામલતદાર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર સાથે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર મુદ્દે Gujarat સરકારની નિષ્ફળતા તથા Jambusar પાલિકા શહેરી વિસ્તારમાં મીઠા પાણી, ગટર ગંદકી, રસ્તા, સ્ટ્રીટ લાઇટની સમસ્યાનું ત્વરિત નિકાલ લાવવા અંગે આવેદનપત્ર આપ્યું હતું. સદર કાર્યક્રમમાં Bharuch જિલ્લા Congress પ્રમુખ પરિમલસિંહ રણા, માજી ધારાસભ્ય સંજય સોલંકી, Congress આગેવાન સંદીપ માંગરોલા, સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, તાલુકા પ્રમુખ પ્રભુદાસ મકવાણા, Jambusar શહેર પ્રમુખ જાવેદ તલાટી, વિરોધ પક્ષના નેતા શાકિર મલેક સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Jambusar શહેર નગરપાલિકા વિસ્તારના પ્રશ્નો બાબતે અમે માહીમામ રાજ્યપાલશ્રીને મામલતદાર સાહેબ વતી આવેદનપત્ર પાઠવ્યું છે કે જે Jambusar શહેરમાં મીઠા પાણીનો ગંભીર પ્રશ્ન છે, જે આજે અગિયાર વર્ષ થયા, અઢાર મહિનાની મુદ્દતમાં પાણીના પ્રોજેક્ટને Jambusar ની પ્રજા વચ્ચે પ્રજાને મીઠું પાણી આપવાનું વચન હતું. આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા અને બાવીસ કરોડ ઉપરાંત ગ્રાન્ટો વપરાયા છતાં પણ આજે Jambusar ની પ્રજા મીઠા પાણીથી વંચિત છે.
આજરોજ Jambusar તાલુકા Congress અને Jambusar શહેર Congress દ્વારા મામલતદારશ્રીને રાજ્યપાલ નામદાર રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. તે આવેદનપત્રમાં ખાસ ઉલ્લેખ છે કે Jambusar શહેરની જે ખાસ પ્રાથમિક સુવિધાઓની જે લોકોની ફરિયાદો છે અને આપ પણ જોઈ શકો છો કે વિકાસના બણગા ફૂંકનારા સરકાર Jambusar શહેરની જો હાલત અત્યારની જે જોઈએ એ દયનીય હાલત પરથી જ ખ્યાલ આવશે કે પ્રાથમિક સુવિધાનો અહીંયા કેટલો અભાવ છે, લોકોની કેટલી મુશ્કેલીઓ છે, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ અને આરોગ્યની ખૂબ ગંભીર સમસ્યા છે. તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે, ખેડૂતોને સમયસર પાણી મળતું નથી, વીજળીની સમસ્યા છે, સ્થાનિક યુવાનોને રોજગારનો મોટો પ્રશ્ન છે.